ઘણીવાર ભૂખ લાગી હોય અને ફટાફટ કંઈક બનાવવું હોય, કેરીની સિઝન હોય ત્યારે ચટપટું કંઈક ખાવાનું મન થાય તો એક સરસ મજાની રેસીપી તમે પાંચ મિનિટની અંદર બનાવી શકશો અને એ છે મેંન્ગો સાલસા. સાલસા શબ્દ આમ તો મેક્સિકનમાંથી ઉદ્ભવેલો શબ્દ છે, આપણે ચટણીઓ કહીએ છીએ એમ સાલસામાં બધી વસ્તુઓ ડીપ કરીને ખાવામાં આવે છે. તો શરૂ કરીએ મેંન્ગો સાલસા. નમસ્તે મિત્રો, કેમ છો? Mayadeepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સરસ મજાની રેસીપી શરૂ કરીએ એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Maya Deepak twenty two subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ફોલો કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એક કાચી કેરી, એક પાકી ગયેલી કેરી અને એક ડુંગળી લીધી છે. સૌથી પહેલાં કેરીઓને ધોઈ લેવાની છે. ધોઈ છાલ ઉતારી લીધી છે અને ડુંગળીની પણ છાલ ઉતારી લીધી છે. પાકી કેરીનો ગર મેં કાઢી લીધો છે. ત્યારબાદ એના ટુકડા કરી લઈએ છે. તીખાશ માટે થોડાક લીલા મરચાં ઉમેરું છું, કાપેલા બે મરચાં છે. બાળકોને તમે આપવા માંગતા હોય તો એવોઇડ કરવાના. એક ચમચી શેકેલું જીરું પાવડર, એક ચમચી બ્લેક સોલ્ટ, એક ચમચી મરી પાવડર અને અડધી ચમચી આમચૂર પાવડર. આમચૂર પાવડર થોડો ઓછો લેવાનો છે કારણ કે કેરીમાં પણ ખટાશ હોય છે. તો એ રીતે બધું ઉમેર્યા પછી બરોબર એને મિક્સ કરી લઈએ છીએ. જે પાકી કેરી છે એને દબાવતા જઈએ છીએ અને કેરીનો ગર કાચી કેરીને ડુંગળીમાં મિક્સ કરી લઈએ છીએ. મેં ખાખરો લીધો છે, એની સાથે સર્વ કરીએ છીએ. ખાખરો તો બધાના ઘરમાં હોય જ છે અને આ ટેંગી ટેસ્ટવાળો કેરીનો સાલસા બહુ જ સરસ લાગે છે. ફટાફટ રેસીપી પતી પણ ગઈ, તમને ખબર પડી. ટ્રાય કરજો, કંઈક નવું અને સરસ મજાનું ચટપટું ખાવા મળશે, તૈયાર થઈ જશે. તો મિત્રો, આ રેસીપી ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. Thank you for watching. Enjoy, take care, bye bye.